નમસ્તે મિત્રો, welcome to Vasani house. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ તીખું મીઠું અને સ્વાદિષ્ટ ઇન્સ્ટન્ટ મરચાંનું રાયતું અથાણું. તો ફક્ત થોડા જ મિનિટોમાં તૈયાર અને ખાવામાં તો એકદમ ઝકાસ. તો સૌ પ્રથમ આપણે લીલા મરચાં છે એને મેં ધોઈને લાંબા એવા કાપી લીધેલા છે. તો આ રાયતું અથાણું બનાવવા માટે હું તમને જોઈતી સામગ્રી છે એ પહેલાં જણાવીશ. મરચાંને મેં આ રીતે લાંબા કાપી લીધેલા છે. તેમાં આપણે રાઈનો બોળો છે એ ઉપયોગમાં લેવાનો છે. હળદર, હિંગ, વરિયાળી. વરિયાળીને મેં અધકચરી એવી ખાંડી લીધેલી છે. મીઠું અને લીંબુ. તો ચાલો જોઈએ આ અથાણાની પ્રોસેસ. તો ચાલો આપણે આ મરચાંનું રાયતું અથાણું બનાવવા માટે હું પેન કઢાઈમાં 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશ. તો તેલ છે એ ગરમ થઈ ગયું છે કે નહીં એ આપણે રાઈનો દાણો નાખીને ચેક કરી લેવાનું છે. જો રાઈ ફૂટી જાય તો આપણે ગેસને બંધ કરી દેશું. ત્યારબાદ બધા જ મસાલા આપણે મિક્સ કરવાના છે. તેલને થોડીવાર આપણે ઠંડુ કરવા દેવા મૂકવાનું છે. તો તેલ ઠંડુ થઈ ગયું છે, ત્યારબાદ આપણે તેમાં થોડી એવી હિંગ એડ કરીશું. હિંગ એડ કરીને આપણે બોળો છે એ એડ કરવાનો છે. પછી હું ઉપરથી તેમાં થોડી એવી હળદર એડ કરીશ. હળદર બળી ન જાય એટલા માટે આપણે પાછળથી ઉપયોગમાં લેવાની છે.
પછી આપણે તેમાં ઉપરથી મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ તમારે થોડું એવું વધારે રાખવાનું છે, નહીંતર આપણું અથાણું છે એ બગડી જશે. અને હવે હું આધ કચરી વાટેલી છે વરિયાળી, એને એડ કરીશ. પછી આ બધો જ મસાલો છે એ સારી રીતે હું મિક્સ કરી લઈશ. સારી રીતે મિક્સ થાય ત્યારબાદ આપણે તેમાં મરચાં છે એ એડ કરવાના છે. તો આ મરચાંના રાયતા અથાણાનો મસાલો છે એ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે હું તેમાં આપણે કાપેલા મરચાં છે એ એડ કરી દઈશ. મરચાં એડ કર્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે ઉપરથી ફ્રેશ લીંબુ છે એનો રસ છે એ નીચોવવાનો છે. તો આ રીતે મરચાં છે એ મિક્સ થઈ ગયા છે. હવે હું ઉપરથી તેમાં લીંબુનો રસ છે એ નીચોવીશ.
તો મિત્રો, કેમ લાગ્યું આજનું આ સ્વાદિષ્ટ મરચાંનું રાયતું અથાણું? ઘરે અજમાવી અને કમેન્ટમાં જરૂરથી મને કહેજો કે તમને પણ આ મરચાંનું અથાણું કેવું લાગ્યું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા નવા ટેસ્ટી વિડીયો માટે Vasani Houseને Subscribe કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે મળીશું નવી રેસીપી સાથે, એકદમ નવો સ્વાદ, નવો ટેસ્ટ અને Vasani Houseની મજા સાથે.